હા, અમારા અ, દિયરની છોકરી છે ભાભોર ધર્મિષ્ઠાબેન નટવરભાઈ, એ dahod Sahajanand સ્કૂલમાં અભ્યાસ કરે છે, જ્ઞાન શક્તિ માં. એનો એની મમ્મીને ફોન આવ્યો કે બીમાર થઈ ગઈ છે, તો એ એ અહીંયા આવી. પછી અમને બધાને ફોન કર્યો એટલે હું પણ આવી. ચાર વાગ્યા સુધી, ચાર સાડા ચારના ટાઈમમાં હું પણ આવી ગઈ. મેં જોયું કે છોકરી એકદમ સિરિયસ હતી, કાંઈ જ નહોતું. પછી અડધા કલાક પછી ડૉક્ટરે કીધું કે હવે કશું નથી. પછી મેં ફોન કર્યો મેડમને, તો છોકરાએ ઉપાડ્યો અને છોકરાને એની મમ્મી એવું કેવડાવે કે મારા મમ્મી હમણાં નથી, પછી આવે તારે ફોન કરશે, એમ કરીને ફોન કટ કરી દીધો. પછી ડેડ બોડી પેલા હોસ્પિટલવાળા કહે કે અમને આ બેડ ખાલી કરવો જોઈએ, તમે નીચે લઈ જાઓ પીએમ રૂમમાં. તો અમે એક એ પ્રોસેસ કરવા રહ્યા, એટલામાં પછી પાછો મેં ફોન કર્યો મેડમને કે એને થયું તું શું, કે એને કેવી રીતે આટલી બધી બીમાર થઈ, એક રાતમાં આવી રીતે કોઈને કોઈ સિરિયસ ના થઈ જાય. તો મેડમ મને એવું કીધું કે બપોરે એને મેં પેટમાં દુખતું હતું તો ગોળી પીવડાવી હતી તો સારું થયું હતું, અને પછી સવારમાં એને ફરી પાછું ઝાડા થયા અને હું દવાખાને લઈને દાખલ કરી. હવે અમારે એ- એટલી જ માંગ કે એને થયું તું શું અને કેવી રીતે થયું હતું અને થયું તો કેમ થયું, કોની જવાબદારી? અને હમણાં અમે અમને ડેડ બોડીની અમે ચકાસણી કરવા માટે અંદર લઈ ગયા હતા પીએમ રૂમમાં, તો અમે જોયું તો શરીર પર નિશાન હતા, છાતી પર નખ વાગેલાના નિશાન હતા અને પ્રાઇવેટ પાર્ટ પર બ્લડ હતું. એ જોઈને અમે અહીંયા હોસ્ટેલમાં પૂછવા આવ્યા કે શું થયું, તો આ લોકોના કોઈ ના આવ્યું ને એટલે અમે અહીંયા આવ્યા. ભાભોર સુભાબેન દિનેશભાઈ.